હેલો મિત્રો, ફ્રી ન્યૂ લોકમાં તમારું સ્વાગત છે. તો હું જઈ રહ્યો છું જમ્મુ કાશ્મીર, જ્યાં વૈષ્ણો દેવીનું મંદિર છે, બુઢા અમરનાથ. તો મારા વિડીયો સાથે તમે જોડાતા રહેજો. અમારી ટીમની બધી પબ્લિક આવી ગઈ છે, તો મારા વિડીયો સાથે તમે જોડાતા રહેજો. વન બાય વન તમને બધું બતાવું. જય મામાદેવ, જય માતાજી, જય વૈષ્ણોદેવી. હેલો, તો મિત્રો, અમે પૂગી ગયા છે, એમપીથી વટી ગયા છે. રાતના 9-10 થઈ ગયા છે, બરોબર હે. બધા ટાંકીને તે જેવા થઈ ગયા ટ્રેનમાં બેઠી બેઠી. બધા હાઈ કરી દ્યો. એ અમારી જમકુડી જાતે જાતે કંઈ આવી. મિત્રો, અમે જમ્મુ કાશ્મીર પૂગી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો.
May I have your attention, please? Train number
મિત્રો, તો અમે પહોંચી ગયા છે ફાઇનલી. મિત્રો, શ્રી રામ.
શ્રી રામચંદ્ર ભગવાન કી ગંગા માતાની ચામુંડા માતાની
જય. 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 જય.
બોલો, મેં મિની હરિદ્વાર આવ્યા છે.
હા, તે લેવાનો જ છે.
હાલો, આમ લેતો આવો, આમ ફરી આમ તમે ઈ પોતાનો લે કે આપણો લઈ છે?
પણ તમે આવો તો થાય ને.
હા, નહીં.
આવતા રહ્યો કાકા, આવતા રહ્યો, આવતા રહ્યો.
આવતા રહ્યો જલ્દી.
બંદર. રઘુનાથજી મંદિર આવી ચૂક્યા છીએ. તમે જોઈ રહ્યા છો, બહુ જ મોટો મંદિર છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ચલો મિત્રો, હું ક્યાં છું અત્યારે મને પણ નથી ખબર, પણ તમે જોઈ રહ્યા છો લોકેશન કેવું બહુ મસ્તનું છે.
મારો ફોટો હાઈ ક્લાસ પાડી દો હાલો.
બધા બોલો જય શ્રી રામ. હાલો, એ બાકી રહી ગયા હતા.
એટલે પાછા
તું આવી ગયા. બોલો જય શ્રી રામ. તો મિત્રો, હજી હવે અત્યારે હવાના પૂંચ 5 વાગ્યાની બસ હવે ચાલુ થવાની છે. બુઢા અમરનાથ નીકળશું હવે થોડીક વારમાં ચા પાણી પીને. સવારના 5 વાગ્યા છે. તમને લુક બતાવું લોકેશન. ये हमारा भैया है, देखो સવાર કા વ્યૂ. તો મિત્રો, આપણે પૂગી ગયા છે બુઢા અમરનાથ.
અને એલા વિડીયો ના ફોટા તો નાખો તમે યાર. આ ઉતારો એ વિડીયો બધી ઉતારો એ નાખો.
આ બ્લોગ છે, બ્લોગ નહીં નાખું. તો મિત્રો, અમે પૂગી ગયા છે બુઢા અમરનાથ. તમે બધી જોઈ રહ્યા છો. હા. ઓ!
चलो आगे बढ़ते चलिए।
મિત્રો, બુઢા અમરનાથ પૂગી ગયા છીએ. અત્યારે દર્શન બર્શન કરીને આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો બધું.
અમે જો ભાઈ, આપણા મમ્મી અને આપણા મામી. તમને એક મિનિટ. તો મિત્રો, અહીંયા લોકેશન બધું જોવા જેવું છે. તમને બધું બતાવું કેવું મસ્ત લોકેશન છે. અત્યારે બરફ નથી, બાકી અહીંયા બરફ હોય. શિયાળામાં બરફનો વરસાદ થાય અહીંયા. અમારા નસીબમાં બરફ નથી.
નરેન્દ્ર મોદી હાર માની લીધી તો શેમાં હાર માની?
તો મિત્રો, આપણે શિવ કોઠીએ પૂગી ગયા છીએ. यहाँ से 3 કિલોમીટર.
એને બકરી શીંગડું પડ્યું હતું ને તે ભાઈના ભૈયાના પાછળ વયું જવાનું હતું, બચી ગઈ. તમે ઓલા વાળ કરાવ્યા હતા એમાં કયું શેમ્પુ વાપરતા?
એ લેવાઈ ગયું, એ લેવાઈ ગયું, પાણીનું આગળ આવી ગયું. यहाँ पे बंदर भी बहुत सारे हैं।
તો મિત્રો, હવે થોડુંક જ દૂર છે, થાકીને ટેર જેવા થઈ ગયા છે. ये हमारा राजकोट से भैया है, ये अपना खास जिगरजन हो गया है, ठीक है?
ठीक है।
ठीक है, अब बोलना है कुछ तेरे को?
यूट्यूबर है આ.
हाँ, यूट्यूब।
ફોટોગ્રાફર છે.
બીજું?
ડન.
डन। यहाँ साइज पब्लिक भी बहुत है सर, ठीक है? तो आप देख सकते हैं, बाहर बाहर से लोग आए हैं। ये हमारी टीम है, वो थक गई है इसलिए वो हाफ चढ़ गया है इसलिए वो बैठ गया है अभी।
चढ़ गया है। परसेवा બહુ વરતા है।
देखो, टाटा करो। તો ફાઇનલી મિત્રો, હવે 1 કિલોમીટર જ છે છેલ્લું. હવે તો બોલાતું નથી. અહીંના વ્યૂઝ બહુ મસ્ત આવે છે.
वहाँ पे બહુ ધાર है.
તો મિત્રો, અહીંના વાંદરા સોડા પર પી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. લે, કાઢ નાખ્યું. બમ બમ બોલે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હર હર મહાદેવ. હર હર મહાદેવ.